16/5, 16/2/2025ના રોજ ફરિયાદી સત્યેન્દ્ર કુમાર જીતેન પાલ ને ફરિયાદ હકીકત જોતા જે ગઈકાલે ગાંધીધામથી બાબરા જવા માટે પોતાનો ટ્રક લઈને નીકળેલો હતો, તે દરમિયાન બેડી ચોકડીથી આગળ અમદાવાદ હાઈવે પાસે પહોંચતા એક બ્લેક કલરની નંબર વગરની વરના ગાડી છે, જે ટ્રકની આગળ લાવી ઊભી રાખી અને એમાંથી એક અજાણ્યો ઇસમ ઉતરેલ, જે પણ 20-25થી 25 વર્ષની ઉંમરનો, એના ટ્રક પાસે આવી મારી ટ્રકને, મારી ગાડીને નુકસાન કેમ કર્યું છે એમ કહીને ટ્રકમાં અંદર જઈ અને છરી કાઢીને છરી ડ્રાઈવરના ગળા ઉપર લગાડીને કીધેલું કે તારી પાસે જે હોય આપી દે. પછી જે કરે એના ખિસ્સામાંથી કંઈ મળેલું નહીં. તે દરમિયાન આરોપીએ એનો મોબાઈલ લીધેલો. મોબાઈલની અંદર જોતા તો એના ગૂગલમાં 16,200 રૂપિયા હોય, જેથી આરોપીએ ગાડીને સાઈડમાં કરી એનો ટ્રક ઊભા રાખી એની ગાડીની ચાવી લઈ અને ડ્રાઈવરને પોતાની ગાડીમાં બેસાડી અને રાજકોટમાં દોઢ કલાક જેવું અલગ અલગ ગોળ ગોળ ફેરવતો રહ્યો. ત્યારબાદ એના સંત કબીર રોડ ઉપર નકળંગ ડેરી છે તેની પાસે જઈ અને પોતે વાત કરી કે મારે તાત્કાલિક રોકડા રૂપિયાની જરૂર છે, તો હું તમને ગૂગલ પે કરું તો મને તમે પૈસા આપો. જેથી એને ડેરીવાળાને ગૂગલ પે ફરિયાદીના ફોનમાંથી ગૂગલ પે 16,000 રૂપિયા કરેલા અને એની પાસેથી રોકડા રૂપિયા લઈ લીધેલા. ત્યારબાદ ફરિયાદીને લઈ અને ફરી થોડો આગળ ફરીને ગાડીમાં એને માર મારી અને ફરી પાછો ગાડી એના ટ્રક પાસે લાવીને કીધેલું કે જો આ વાત કોઈને જણાવી છે તો હું તને જાનથી મારી નાખીશ ને તને જીવવા નહીં દઉં, જેવી વાત કરેલી. ત્યારબાદ આરોપી એને ટ્રક પાસે એની ચાવી આપીને એને છોડીને જતો રહેલો છે. ત્યારબાદ ફરિયાદી જે છે એ પોતાના શેઠને ફોન કરે છે કે મારી સાથે આવી એવી ઘટના ઘટી છે. પછી એને પોલીસને જાણ કરવાની વાત કરી, એ દરમિયાન પોલીસ પાસે જાણ થતાં એ બાબતની ફરિયાદ લેવામાં આવેલ. ત્યારબાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તથા પીઆઈ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તાત્કાલિક ફરિયાદીને સાથે રાખીને સીસીટીવી ચેક કરી તેમજ પોતાના અંગત બાતમીદારોના સોર્સેસથી ચેક કરતાં કરતાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ છે અને આરોપી પાસેથી જે ગાડી હતી એ ગાડી પણ કબજે કરવામાં આવેલી છે અને હાલ એના રિમાન્ડ લેવાની તજવીજ કરાશે અને રિમાન્ડ લેવામાં આવશે. તેમજ આગળની તપાસ છે જીઆર સોલંકી પીએસઆઈ ડિસ્ટાફ ચલાવી રહ્યા છે અને હાલ આરોપી અજાણ્યા સમયે આરોપીની ઓળખ પરેડ પણ કરવામાં આવશે.
સર, આ જે આરોપી છે તે પરપ્રાંતીય ડ્રાઈવરોને જે નિશાનો બનાવતો કે?
ના, અત્યાર સુધી એના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પોતે બાળ આરોપી તરીકે પણ એ પ્રસ્થાપિત થઈ ચૂકેલો છે. બાળ આરોપી તરીકે સજા પણ કાપી ચૂકેલો છે અને હાલ પેરિસ બ્રિજના ગુનામાં પણ એ 2 મહિના પહેલાં જ જેલમાંથી બહાર આવેલો છે અને એ કોઈ પણ સાથે લૂંટના બનાવ, મોટાભાગે લૂંટના ચોરીઓના ગુનામાં સંડોવાયેલો છે.
ઓકે.